ચીનમાં બુધવારે એક મોટી દુર્ઘટના થઈ હતી. ચીનના દક્ષિણ પશ્ચિમ શહેર જિંગોંગના એક શોપિંગ મોલમાં ભીષણ આગ ફાટી નીકળી હતી, જેમાં સોળ લોકોના મોત થયા હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી અનુસાર સિચુઆન પ્રાંતના જિંગોંગ શહેરમાં ચૌદ માળની ઇમારતમાં આગ લાગી હતી, જેના કારણે અનેક લોકો બિલ્ડિંગની અંદર પણ ફસાઈ ગયા હતા. આ ઘટનાનો એક વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં ઇમારતમાંથી કાળો ધુમાડો નીકળતો સ્પષ્ટ જોઈ શકાય છે. તેમજ જીવ બચાવવા એક મહિલા બિલ્ડિંગ પરથી કૂદકો મારવાની કોશિશ કરતી વિડીયોમાં નજરે પડે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આગની માહિતી મળતાની સાથે જ ત્રણસો ઇમરજન્સી કર્મચારીઓ અને ડઝન બંધ ફાયર ફાઇટરની ગાડીઓ ઘટના સ્થળે મોકલવામાં આવી હતી. ઇમરજન્સી વર્કર્સે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરીને લગભગ ત્રીસ લોકોને બિલ્ડિંગમાં લાગેલી આગમાંથી બચાવી લીધા હતા. પ્રારંભિક તપાસમાં જાણવા મળ્યા પ્રમાણે અહીં બાંધકામનું કામ ચાલુ હતું, જેના કારણે સ્પાર્ક ફાટી નીકળ્યો અને પછી આગ ફાટી નીકળી હતી.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.